નમસ્કાર મિત્રો, તારીખ છે 23 એપ્રિલ 2025ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે અને ભાવમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી. એવરેજ ડુંગળી બજારમાં મને 20થી લઈને 25 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી તેજી કે મંદી દેખાતી નથી અને બજારો નીચી સપાટીએ અથડાયા કરે તેવી પણ ધારણાઓ છે. નાસિકમાં નવા ઉનાળુ ડુંગળીની આવકો વધી રહી છે અને ભાવ ઘટીને એવરેજ કિલોના 10થી લઈને 15 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જો બજારમાં નિકાસના વેપારો નહીં આવે તો ભાવમાં હજુ પણ 10થી લઈને 25 રૂપિયાનો ઘટાડો આવે તેવી સંભાવનાઓ છે અને સરકારે જે નિકાસની ડ્યુટી દૂર કરે છે, પરંતુ તેમાં વિલંબ થયો હોવાથી અત્યારે જે લેવાલીના મૂડમાં અત્યારે બીજા રાજ્ય જોવા મળતા નથી અને જે ડુંગળીની લેવાલી અત્યારે જોવા મળતી નથી. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.